બનાસકાંઠાના સાંસદ geniben thakor છેલ્લા ઘણા સમયથી ક્યાંક એક્ટિવ ન હોય એવું દેખાતું હતું, પરંતુ ક્યાંક હવે ગેનીબેન ઠાકોરે એક કાર્યક્રમની અંદર ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત પોલીસ ઉપર આકરા પ્રહાર કર્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ભારતીય જનતા પાર્ટી ઉપર જોરદાર આકરા પ્રહાર કર્યા છે. એટલું જ નહીં, ક્યાંક ગુજરાત પોલીસને લઈને પણ ચેતવણી આપવામાં આવી છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને વધુમાં ગેનીબેન ઠાકોરે શું કહ્યું તે સાંભળીએ.
આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા સ્ટેજના મહાનુભાવોમાં કેન્દ્રીય માજી મંત્રી આદરણીય ભરતસિંહ સોલંકી સાહેબ, આપણા પ્રભારી અને જેમણે કોંગ્રેસની ચિંતા કરી છે, રાત પૂરતી કરી રાતે અમદાવાદ આવ્યા અને અત્યારે પાલનપુર પહોંચ્યા એવા આદરણીય રામકિશન ઓઝા સાહેબ, કાર્યકારી પ્રમુખ આદરણીય જિગ્નેશભાઈ મેવાણી સાહેબ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, ધારાસભ્ય કાંતિભાઈ કરાણી, ધારાસભ્ય કિરીટભાઈ, ધારાસભ્ય અમૃતસિંહ ઠાકોર, કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહજી, માજી ધારાસભ્ય બળદેવજી, તમામ સ્ટેજ ઉપરના માજી ધારાસભ્યશ્રીઓ, માજી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના ડેલિગેટો, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, વિવિધ સેલના સંગઠનના સૌ હોદ્દેદારો, મહિલા કોંગ્રેસ, એનએસયુઆઈ, યુથ તેમજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી પધારેલા ગામડે ગામડેથી કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, મારી અગાઉ આપણા તમામ આગેવાનોએ, તમામ ધારાસભ્યોએ, તમામ માજી ધારાસભ્યોએ આવનાર સમયની અંદર કોંગ્રેસને કઈ રીતે મજબૂત કરવી એની વિસ્તર વિગતથી વાત કરી છે. એમાં હું મારો પોતાનો સૂર પુરાવું છું. આપ સૌને ખબર છે કે આપણે સમગ્ર રાજ્ય, દેશ અને બનાસકાંઠા જિલ્લામાં આપણે વિરોધ પક્ષ તરીકે છીએ, ત્યારે આવનાર સમયની અંદર વિરોધ પક્ષ તરીકે પ્રજાના પ્રશ્નો આપણે કઈ રીતે લડવા, પ્રજાનો અવાજ વહીવટી તંત્ર સુધી કઈ રીતે પહોંચાડવો. આપણી બનાસકાંઠા જિલ્લાની અનેક સમસ્યાઓ છે. વર્તમાન સમયની અંદર 1થી 5 ધોરણમાં શિક્ષકોની ભરતી થાય છે. બનાસકાંઠાની અંદર 1થી 5માં ઘણી બધી શાળાઓ એવી છે કે જેની અંદર માત્ર ને માત્ર એક શિક્ષક હોય, એક ટીચર હોય, 2000ની ઘટ સામે માત્ર ને માત્ર 300 કે 400 શિક્ષકો ભરે છે. આ પરિસ્થિતિ છે. હવે એના ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે આપણા બાળકોની ભવિષ્યની ચિંતા એ વર્તમાન સરકારને કેટલી છે. 1 થી 8 ધોરણ, 1 થી 5 ધોરણની શાળા હોય અને ત્યાં માત્ર એક જ શિક્ષક હોય. હમણાં વરસાદ આપણા બનાસકાંઠાની અંદર પડ્યો, એમાં દાંતા હોય, અહીંયા પાલનપુર, ડીસા સુધી કે મગફળીના પાકને ખૂબ ખેડૂતોને નુકસાન થયું. એના વળતર માટે પણ આવનાર સમયની અંદર આપણે ખેડૂતો વતી કોંગ્રેસ પાર્ટીને લડત આપવાની છે. માપણી સીટની અંદર ભૂલ સરકારની આના પહેલા 100 વર્ષ પહેલા માપણી સીટ થઈ હતી. એ ટાઈમે ના ગડબડ થઈ હોય, આટલી ટેકનોલોજી નથી, આટલા સંસાધનો નતા, છતાં પણ એ માપણી સીટની અંદર ત્યાં એક ફૂટ કે એક દોરાવા ક્યાંય ખેડૂતોને કે કોઈ સરકારી જમીનને નુકસાન ન થયું હોય એવી માપણી સીટ હતી. અને આ વર્તમાન સરકારે 100 વર્ષ પછી માપણી સીટ કરી. આપણા પોતાના ખેડૂતોની જમીન હતી, ક્યાંક વધી ગઈ, ક્યાંક ઘટી ગઈ. જેટલી સરકારી જમીનો હતી એ તમામ જમીનો ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓએ એ કોઈને કોઈ રીતે મેનેજ કરીને અધિકારીઓને લાંચ ખવડાવીને પોતાના નામે કરી નાખી. અને આજે ખેડૂતોને પોતાને લોન લેવી હોય, પોતાની જમીન વેચવી હોય, કોઈ ભાઈએ ભાગ પાડવો હોય તો પોતાની જમીનનું રેકર્ડ હરખો કરાવતા આજે લાખો રૂપિયા ડીઆરઆરમાં અને સરકારી વહીવટી તંત્રમાં આપવા પડે છે. એના સામે પણ આપણે લડાઈ લડવાની છે. સૌથી વધારે માપણી સીટની અંદર જો કોઈ નુકસાન થયું હોય તો બનાસકાંઠા જિલ્લાને થયું છે. અને એની લડાઈ એ તમામ વિગતો સાથે આવનાર સમયની અંદર આપણે લડવાની છે. ભારતીય જનતા પાર્ટી અને એના અધિકારીઓએ ના કરવાનું હોય તો ઘણું કરે છે. આજે આ બનાસકાંઠા જિલ્લો એ બોર્ડરનો જિલ્લો છે અને બોર્ડરના જિલ્લાના હિસાબે આપણે ભાઈ શ્રી જિગ્નેશભાઈએ એ પીઆઈને અને પોલીસ અધિકારીઓને જે આપણા કોંગ્રેસના કાર્યકરો હોય કે આમ પ્રજા હોય એને ધક્કા મારતા હતા અને એટલા સ્થળ ઉપર જઈને કીધું કે તારી તાકાત હોય ને તો આ બુટલેગરોને ધક્કા માર, આ પ્રજાને કે લોકો તમારા માટે ન્યાય માટે આવે એને ધક્કા મારવાની જરૂર નથી. આવનાર સમયની અંદર જે રીતે જિગ્નેશભાઈ લડે છે એ રીતે સમગ્ર જિલ્લાના કોંગ્રેસના આગેવાનોએ આ દારૂ હોય, જુગાર હોય, ડ્રગ્સ હોય, બે નંબરના ધંધા હોય, પોલીસની દબાગીરી હોય, કોંગ્રેસના કાર્યકરોને દબાવવા માટેની વાત હોય કે નાની નાની ફરિયાદો હોય, પોલીસ ફરિયાદ કરવાના પૈસા, ના લેવાના પૈસા, ચોરને પકડવાના પૈસા, ના પકડવાના પૈસા, કેટલા દિવસ પકડવાનું ચેકલિસ્ટ. ટૂંકમાં મારો કહેવાનો અર્થ એટલો કે પોલીસ તંત્રની અંદર અત્યારે ચેકલિસ્ટ ચાલે છે કે ભાઈ એક વખતનું તમારે ચેકલિસ્ટ વાંચજો તો એટલી વખત તમારે પૈસા આપવા પડે. આ પરિસ્થિતિ સામે આવનાર સમયની અંદર હું કહું છું પોલીસ તંત્રને કે તમારું કામ એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. તમારું કામ એ ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટીને જીતાડવાનું, કોંગ્રેસના કાર્યકરોને હેરાન કરવાનું કે આ પ્રજાને ભ્રષ્ટાચાર કરીને ખોટા કેસ કરવાનું નથી. અને આવું ને આવું તમે જો કરશો તો કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો અમારા કોંગ્રેસના કાર્યકરના સામે એના સામે લડવા માટે કરીને, એને બળ પૂરું પાડવા માટે કરીને કોંગ્રેસના કાર્યકરને અડધી રાતે મદદ કરવા માટે અમારા સ્ટેટના સૌ આગેવાનો ખડા પગે રહીને એને જ્યાં પણ જરૂર પડે ત્યાં મદદ કરવા માટેના પ્રયત્નો કરશે. મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે કે જ્યારે અનેક આગેવાનોએ આપણા ઉપર ભરોસો મૂક્યો હોય, બનાસકાંઠા ઉપર ભરોસો મૂક્યો હોય, ત્યારે ભૂતકાળની અંદર જ્યારે બનાસકાંઠા જિલ્લાનું નિર્માણ થયું છે અને જેને પહેલા પ્રમુખથી કરીને ભરતસિંહ વાઘેલા સુધી અનેક જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, હોદ્દેદારોએ એમના જે જવાબદારી આપી હતી એ પૂરેપૂરી નિભાવી છે. એટલા માટે આપણે બનાસકાંઠા જિલ્લાને એને કોંગ્રેસનો ગઢ કહીએ છીએ. અત્યારનું પરિણામ મજબૂત હોય, આપણું વાવીમાં પણ ગુજરાત કરતા સારી સીટો આવી હોય, લોકસભા હોય, જિલ્લા તાલુકા પંચાયત હોય, તો અનેક વખત આ બનાસકાંઠા જિલ્લો એ કાયમી કોંગ્રેસના ફરકે રહ્યો છે. અને વર્તમાન જે ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ એ ભલે સિમ્બોલ ઉપર ના હોય, પણ તમામ પંચાયતોની અંદર એ 80% સરપંચો કોંગ્રેસ પાર્ટીની વિચારધારાવાળા ચૂંટાણા છે. અને એની જે એક પરિવર્તનનો જે પવન છે, જે ગ્રામ્ય વિસ્તારમાંથી હવે પરિવર્તન લોકો ઈચ્છી રહ્યા છે, એ એની લેબોરેટરી છે અથવા તો એનો ટેસ્ટ છે. અને આવનાર સમયની અંદર આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી એ દિવાળી ઉપર આપણે આવવાની છે અને જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં નીચેથી એવા ઉમેદવારો પસંદ કરજો કે થોડા હશે તો ચાલશે, કદાચ પરિણામ થોડા ઘણું વીક આવશે તો ચાલશે, પણ એ જીત્યા પછી કે મને તો આટલા આપે છે અને મને તો આવું પદ આપે છે ને, એ લોકો જોડે ને પાર્ટી જોડે ગદ્દારી કરે એવા લોકોને ના ચૂંટતા કે એવાની ભલામણ ના કરતા, એવી પણ આપ સૌને મારી વિનંતી છે. આજે ગૌરવથી બનાસકાંઠાના તમામ ધારાસભ્યોને અભિનંદન આપવાનું મન થાય સાહેબ, કે ભરતસિંહ સોલંકી સાહેબ અને શક્તિસિંહ ગોહિલ સાહેબની રાજ્યસભાની ચૂંટણી હોય કે અનેક વખત જે બનાસકાંઠાના ધારાસભ્યો હોય કે બનાસકાંઠાના કોંગ્રેસનો હોદ્દેદાર હોય, એ આજ સુધી બનાસકાંઠાના મતદારોને નીચે જોવાય એવું એક પણ કામ નથી કર્યું, એક પણ વેચાણો નથી અને એક પણ પાર્ટી કે લોકો સાથે ગદ્દારી નથી કરી. ચાહે જિગ્નેશભાઈ મેવાણી હોય, ચાહે કાંતિભાઈ ખરાડી હોય, શિવાભાઈ હોય, અહીંયા નતા ફરવા કે તમામ 2017થી કરીને 22 ધારાસભ્યો હતા, ઘણા બધા મોટા પૈસા વાળા અને બીજા બધા હતા વેચાઈ ગયા, પણ અમે તમને ક્યાંય નીચું જોયું એવું નથી કર્યું. એ વાતનું મને આ બધા ઉપર ગૌરવ છે. અને આવનાર સમયની અંદર એવા મજબૂત કોંગ્રેસના કાર્યકરો આપણે જીતાડીએ કે જે પ્રજાને વફાદાર હોય, પાર્ટીને વફાદાર હોય, એ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે નહીં પણ સેવા માટે જે સમર્પિત છે કે રાજકારણમાં આવીને લોકોની સેવા કરવી, સુખ દુઃખનું ભાગીદાર બનવું અને અન્યાય થતો હોય તો એની સામે લડવું, એ વિચાર કાલની આપણો બધાનો રહ્યો છે. આવનાર સમયને એને આગળ વધારીએ. ભાઈ શ્રી ગુલાબસિંહભાઈને, એમની ટીમને અને સમગ્ર જિલ્લા કોંગ્રેસ સમિતિએ આવનાર સમયની અંદર ગુલાબભાઈને પણ અભિનંદન આપું કે એમણે વરણ થયા પછી દરેક તાલુકે જઈને 200, 250, 200, 250, 500 જણો સાથે એમની સુદેશી મુલાકાત પણ કરી છે. આજે એમનો પદ ગ્રહણ કાર્યક્રમ છે. આવનાર સમયની અંદર જે પણ મેં આજે મુદ્દાઓ કીધા એના વગરના પણ જે કાંઈ મુદ્દાઓ હોય એ મુદ્દાઓ તમે બધા જિલ્લા કોંગ્રેસ સમિતિને.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.